હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસર એપીએમસી ખાતે ટુવેર ખરીદી કેન્દ્રો પ્રારંભ કરાયો જંબુસર તાલુકાના ધરતીપુત્રોની ચિંતા કરી જંબુસર એપીએમસીના ચેરમેન વનરાજસિંહ મોરીએ ડિરેક્ટરો દ્વારા ગુજરાત સરકારના જંબુસર તાલુકાના ખેડૂતોને તુવેર ટેકાના ભાવે ખરીદવા અંગે મંજૂરી માગવામાં આવી હતી જે અનુસંધાનને જંબુસર એપીએમસીના ટેકાના ભાવે તુવેરો ખરીદી કરવા કેન્દ્રો ફાળવવામાં આવેલ જેનો આજ રોજ પ્રારંભ કરાયો હતો વિદ્યાન બ્રાહ્મણ દ્વારા પૂજા વિધિ કરી તુવેર ખરીદીનો પ્રારંભ કરાયો હતો જેમાં કંબોઈ વિદ્યાનંદજી મહારાજ ચેરમેન વનરાજસિંહ મોરી વાઇસ ચેરમેન કિરણભાઈ પટેલ સંજયભાઈ સોલંકી સંજયભાઈ સિંધા સહિત એપીએમસીના ડિરેક્ટરો અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા જમ્મુસર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન બનરાજસિંહ મોરી હું વાઇસ ચેરમેન કિરણભાઈ પટેલ વેળદ જિલ્લા પંચાયતના સભ્ય સંજયસિંહ સિંધા શંકરભાઈ શંકરદાદા એપીએમસીના શ્રી અને ગુજરાત સરકારે ઇન્ડી એગ્રો એજન્સીને દસ જિલ્લામાં સેન્ટર આપેલું છે એમાં જમ્મુ સલોમી સેન્ટર મળેલ છે અને આજે તુવેરનું ઉદ્ઘાટન જંબુસર એપીએમસીમાં કરેલ છે તમામ ખેડૂતભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે એપીએમસીની મુલાકાત લઈને અને જે એજન્સી આપેલી છે એ એજન્સીના લોકો અહીંયા એપીએમસીમાં બેસે તમારું નામ મોબાઈલ નંબર કેટલો જથ્થો છે નંધાવી જવા અને નંધાવીને તમને ફોન કરે ત્યારે અહીંયા સેન્ટર પર તમારી તુગેર લઈને દરેક ખેડૂતે આપવાનું રહેશે અને કોઈ ખેડૂતની તુગેરો નહીં રહી જાય એવું એપીએમસી તરફથી સગવડ કરવામાં આવેલી છે ભરત માતાજી